આ ભડલી વાક્યને આધારે તથા સપ્તનાડી ચક્રને આધારે અને જ્યોતિષ વિદ્યાથી હું આ આગાહી કરું છું. મારું નામ ઉકાભાઈ અર્જણભાઈ આસોદરિયા, ગામ ચોકી સોરઠ, જિલ્લો જૂનાગઢ. તો પૂછો.
આવનારું વર્ષ કેવું રહેશે?
આવનારું વર્ષ સરસ રહે અને આવનારા વર્ષની અંદર આ પંદરથી વીસ જૂનની અંદર વાવણી લાયક વરસાદ થાય અને વરસાદ થયા પછી સર્વત્ર વાવણી પચીસથી ત્રીસમાં થાય. બીજી વાવણી બીજી વાવણી પછી એક અતિવૃષ્ટિનો રાઉન્ડ જોરદાર આવશે. હવે એ અતિવૃષ્ટિના રાઉન્ડ જોરદાર પછી પાછળથી ઓગસ્ટમાં ગેપ આવશે, મધ્યમ વરસાદ. એ મધ્યમ વરસાદ પછી પાછો ઓગસ્ટ ઉતરતા અઠ્ઠાવીસ ઓગણત્રીસ તારીખથી પાછો મોટો રાઉન્ડ આવશે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે. અને છેલ્લા રાઉન્ડમાં નોરતામાં હાથીઓ પૂરેપૂરો ભરપૂર વરાય છે અને ચિત્રામાં માવઠું થાય અને વાવાઝોડું થાય, વાવાઝોડાની શક્યતા પૂરી રહે.
કેટલા અની વરસાદ ગણાશે?
વરસાદ ગમે એટલા આની પડે તો વર્ષનું ઉત્પાદન સાઠ ટકા રહે. પછી વરસાદથી ઘટે કે કુદરતી આફતથી ઘટે.